લીધી છે અને ઉના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લીધી છે અને જે દબાણો થયા છે એ વિશે આપ શું કહેશો?
આજરોજ ઉના એસડીએમ ઓફિસ ખાતે આ ડિવિઝનના જે અધિકારીઓ છે સંકલનના, તેઓની અને જે ગ્રામજનોને કોઈ પણ પ્રશ્નો હોય તો એ બાબતની એક મિટિંગ રાખવામાં આવેલી. એમાં જે જે પ્રશ્નો રજૂ થયા એના જે સ્થળ ઉપર નિકાલ થયા તે પ્રશ્નો ત્યાં નિકાલ થયો. બાકી જે અલગ અલગ છે, છે, ગણ છે, એના ગ્રામજનોએ રજૂઆતો પત્રકારોથી કરેલી કે ભાઈ, આ સરકારી જમીન ગામતળ છે, એ બાબતે આજે દરેક અધિકારીઓને સાથે રાખી અને એની મુલાકાત લીધી. અને જ્યાં પણ જરૂરિયાત છે, અમે અમારા ડીએલઆરને પણ સાથે રાખ્યા હતા. એ માપણી કરી અને ચોક્કસ આઈડેન્ટિફાઈ કરી દેશે કે આ સરકારી જમીન છે, ગોચર છે, ગામતળ છે. પછી જે કાંઈ પણ નિયમો સાથે કરવાની કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવશે.
સર, નાલિયા માંડવીના જે કૌભાંડ થયું છે 100 પ્લોટનું, એ ક્યારે દૂર થશે?
એ આજે મેં કીધું ને, એની માપણી ચાલુ છે ને લગભગ આજ સાંજ સુધીમાં એની માપણી પૂરી થઈ જશે. એ 5 એકર જગ્યા જે ઓલરેડી નીમ થઈ છે એ એકવાર ડિમાર્કેટ થઈ જાય પછી આપણે નક્કી કરી શકીએ કે આ વિસ્તાર બહાર કેટલા બેઠા છે અને એનું સ્ટેટસ શું છે, ગોચર છે કે સરકારી છે, એ નક્કી થઈ જશે. આ સાંજ સુધીમાં મોટાભાગે એ નકશામાં બેસી જશે.
સર, આક્ષેપો થઈ રહ્યા છે કે આપશ્રી દ્વારા કોઈ સ્ટેટમેન્ટો લખાવવામાં આવી રહ્યા છે અને એમાં ચોક્કસ વ્યક્તિઓના નામ લખાવવાની આપ દબાણ કરી રહ્યા છો.
એટલે કઈ બાબતમાં, કઈ બાબતમાં?
ગીરગઢડા.
ગીરગઢડા બાબતને લઈને.
ના ના, એમાં દબાણ કરીને કોઈ સ્ટેટમેન્ટ લખાવાતા નથી. એ તો બધી ખોટી વસ્તુ છે. એ તો જે પોતે આવે છે સામેથી અને નિયમ પ્રમાણે જે લખાવે છે અમે લખીએ છીએ. અમે કાંઈ કોઈને દબાવીને તો આ જમાનામાં કોણ કોઈને પાસે કાંઈ લખી શકે? એટલે એ બધી ખોટી વાતો છે. દબાણથી કોઈને પણ સ્ટેટમેન્ટ લખાવાતા નથી. સૌ રાજી ખુશીથી જે કાંઈ પણ એનો રોલ હોય એ આપણને આવીને કહે.